અલ્યા, ધર્મેશે ફોન ઉપાડતો નહીં, હપ્તાના પૈસા ભરતો નહીં, અને ઘેર જવું પડશે એના. હવે અલ્યા ભાઈ, ભરજી ભાઈ, ગમે તમારું. અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, તો નીચે મૂંધો રાખે. આ બાજુ બહુ મુ આ બાજુ, આ બાજુ. લે, પેલા ધર્મેશભાઈનું ઘર જોયું હે?
ચિયો ધમો?
પણ ધર્મેશભાઈ, લે હપ્તો બાકી અમનો, ફોન ઉપાડતા નહીં, ઘર જોયું નહીં મેં.
હા, એ ધમો.
હા.
ધમા ઘર તો ઓય આવ્યું.
હોય છે બાજુ.
આ ઓય હોમાં.
આ બાજુ બંગલો કીધો ભાઈ તો હે. લે, આ હોય તો ખેતર એડા ઉજ્યા હે. આ તો ઊંધો ઊંધો બતાવે. લે ભાઈ, ચી બાજુ હે પેલા ધર્મેશનું ઘર? હોય તો કોઈ નહીં, આ ખેતર હોય તો.
તો આ બાજુ છે.
ઓય ઓછું કઈ દેખાતું નહીં મને તો ભાઈ, ઊંધું બતાવે. ભાઈ લાગે ભાવતો નહીં. ભાઈ ઉપર જોવું છે મારા લાગે. એ ભાઈ, તમે દેખાવ શું લાગે મને? જવા દે આ ભાઈ, હે નીકળ, બીજા ભાઈને પૂછવું પડશે મારે. અલ્યા, પેલો બધો રસ્તો આમ હે જો ઊંધો ઊંધો જાય રહ્યો, નક્કી વોતરો હે. મને જા દે અહીંથી, બીજા મને પૂછવા દે. એટલે પછી ક્ષેત્રમાં કોઈ ભાઈ દેખાય કોમ કરે, ના એને પૂછતા હું. એટલે પેલા ધર્મેશભાઈનું ઘર આ બાજુ આવ્યું?
No, no,
શું બતાવે હું કરા રહ્યો? ધર્મેશભાઈ, ધર્મેશભાઈ. યાર, ચો પણ હોય તો કોઈ નહીં, તું રાઈડો હે. ચો ઓમ ધર્મેશ ધર્મેશ ઘર ઓમ. એટલે આ એ બોલી કહેતો નહીં હે ને, બધા જ્યાં જ્યાં મળી આ તો.
બાય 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 બાય
No, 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 no.
જો ચો પણ ચો મોઢે બોલ પછી બાજુ એમ.
હા હા જબા
ઓય ચો પણ ઓય. એટલે આ એ માથું ખાઈ જાય બાકી બોલતો નહીં. ચો ઓ પણ મોઢે ને બોલ.
જબા જબા જબા.
ચો પણ એટલે આ એ જા લોહી પી માથું ખાઈ જાય.
No, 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 no.
આવ્યા ભાઈને પૂછો. એટલે ભાઈ, એટલે ભાઈ, એટલે આ ભાઈ તો અભા.
એનિમી 7 કિલ કર્યા.
એટલે ભાઈ તો વાત બાપા. એટલે ભાઈ ધર્મેશનું ઘર જાય, ધર્મેશભાઈનું ઘર રમવા નહીં કે ધર્મેશનું ઘર ચી બાજુ આવ્યું?
માર નહીં રમવું તા ભેગું. એટલે ખાઈને આવ્યો હાલ ખાવા એમ કહું છું.
પણ ધર્મેશભાઈનું ઘર ચી બાજુ એમ કહું, લે ખાવું હું ખાઈને આવ્યો. એટલે પેલા ધર્મેશનું ઘર ચી બાજુ આવ્યું?
લાવ્યો કે નવું બાઈક?
બાઈક નહીં તું મારા ધર્મેશનું ઘર ચી બાજુ આવ્યું પૂછું.
મોબાઈલમાં ગેમ રમવી.
એટલે આ ઓભો તો નહીં, ધર્મેશનું ઘર ચી બાજુ એમ કહું.
પણ દાવ ચાલુ પછી તમારે દાવ આલું.
એટલે આ એ ઓછો અભળે હે. એટલે લાવજો છેલ્લે પૂછી લઉં. એટલે પેલા ધર્મેશભાઈનું ઘર ચો આવ્યું? ધર્મેશનું ઘર. હા હા, હવે અભળ્યું અને ઘર બતાવે રહ્યો શી બાજુ. એટલે આ તો વળી ફોનની માથા કરીને મારે
અલ્યા જાવું નહીં ખાવા.
ખાવા નહીં, મારે ખાઈ ના તો આ એટલે ગેમની માથા કરે જાળી મેલી માથા કુટ.
એનિમી એ એનિમી તો હેડ. Chicken dinner, chicken dinner, chicken dinner.
No, no.
આ લોહી પીજા મેલી માથા કુટ.
હા જલ્દી મારવા આવ્યો. Chicken dinner, chicken dinner, chicken dinner.
અલ્યા કનું મોઢું છે હવા નીકળ્યું શિખર. આ ગોમત ધર્મેશ ખોવા ચીવન તાન જેને બોસો બધા એક જ્યાં મળી માથા પર કોઈ વાપરતું નહીં. આંદા આંદામાં ગઈ મળશે ધર્મેશનું ઘર. ઘેર કઈ જાય મૂન બોચા માર્યા હે.
બસ હવે આવ્યો.
અલ્યા આપણા ધર્મેશભાઈનું ઘર જોયું બકા?
ધર્મેશભાઈ?
હા, એવું હે.
એ તો મારા કાકો જ હોય. શું કોમ પડ્યું ધર્મેશભાઈ નું? શું કરવા આવ્યા હોય તમે?
એટલે આ હમણાં હપ્તો બાકી હે, હવાનો ખોળું ફોન નહીં પાડતા. એટલે ઉભો તો રે, ઉભો તો ખરા. એટલે આ તો જતો રહ્યો યાર. શું કરશે હવે? સાહેબે ફોન કરે હે. હલો, હા બોલો સાહેબ. હા સાહેબ આવ્યો ગમો પણ ધર્મેશ તો ઘરે મળતો નહીં, જેને પૂછવું કોઈ વગી જવાબ આલતો નહીં. એક છોકરો મળ્યો કાકાનો પણ એ નાહી ગયો મળીને ઓભવા ના રહ્યો પૂરું વાત. હેડો કાલ આવશે, આપણે બે જણા કોક કરીએ. એ હા.